વડોદરા શહેરના માંજલપુરમાં આવેલ ઈવા મોલના બેન્ક્વેટ હોલ ખાતે સ્વર્ગવાસ ચિરાગ ઝવેરીની પ્રાર્થના સભા યોજાઈ હતી. વડોદરા શહેર કોંગ્રેસ દિગ્ગજ નેતા અને પૂર્વ ડેપ્યુટી મેયર ચિરાગ ઝવેરીનું ગત તારીખ આઠમી જુલાઈએ સાઉથ અમેરિકાના એક ટાપુમાં અવસાન થયું હતું. ગતરોજ તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે માંજલપુર વિસ્તારમાં આવેલા તેમના નિવાસ સ્થાને લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમની અંતિમ યાત્રા નીકળી હતી. ત્યારે આજે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા ઈવા મોલના બેન્ક્વેટ હોલ ખાતે સ્વર્ગવાસ ચિરાગ ઝવેરીની પ્રાર્થના સભા યોજાઈ હતી. આ પ્રાર્થના સભામાં મેયર પિંકીબેન સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, કોંગ્રેસના ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વિપક્ષ નેતા અમિત ચાવડા, કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત કોંગ્રેસના અગ્રણીઓ અને રાજકીય અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના નેતા સ્વર્ગવાસ ચિરાગ ઝવેરીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી.
जग में साचो तेरो नाम। तू ही माता तू ही पिता है, तू ही माता तू ही पिता है, तू ही तो है राधा का श्याम।
સાચા અર્થમાં પોતાના નામને જીવનમાં એણે સાર્થક કરીને રાખ્યું હતું. જેમ ચિરાગે અંધકારમાંથી ઉજાસ આપે એ રીતે હંમેશા એક પોઝિટિવિટી સાથે, સકારાત્મકતા સાથે જનસેવાને પોતાનો જીવનનો એક ભાગ બનાવેલો હતો. એમના જવાથી વિસ્તારને, પરિવારને ખોટ પડી છે. મેં એક આત્મીય અંગત મિત્ર ગુમાવ્યા છે અને કોંગ્રેસ પક્ષે એક જુજારુ નેતા ગુમાવ્યા છે. આજે કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે શ્રદ્ધાસુમન સમર્પિત કરવા આવ્યો છું. અમારા રાષ્ટ્રીય પ્રમુખ ખરગેજી, રાહુલ ગાંધીજી, સોનિયા ગાંધીજીએ પણ પરિવાર માટે શોકાંજલિના શબ્દો કહ્યા છે. આજે એમના દુઃખમાં ભાગીદાર થયો છું. ઈશ્વર એમના આત્માને ચીર શાંતિ અર્પે એવી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરું છું.
ચિરાગભાઈ ઝવેરી ખૂબ નાની ઉંમરથી લોકસેવામાં જોડાયેલા એ કોંગ્રેસના એક સંનિષ્ઠ આગેવાન તરીકે વર્ષોથી એક કોર્પોરેશનના સભ્ય તરીકે પણ લોકોની વચ્ચે રહીને કામ કર્યું, પક્ષના સંગઠનમાં અને પક્ષના કાર્યક્રમોમાં પણ ખૂબ ઉમદા કામ કર્યું અને આજે અચાનક એમની અણધારી વિદાયથી અમે સૌ એમના પરિવાર પર જે આ દુઃખ આવ્યું છે એમાં સહભાગી થઈએ છીએ. માતાજી ભગવાનને પ્રાર્થના કરીએ કે આ દુઃખ સહન કરવાની પરિવારને શક્તિ આપે. ચિરાગભાઈના અચાનક જવાથી કોંગ્રેસ પક્ષને તો મોટી ખોટ પડશે, પણ સાથે સાથે વડોદરાના જાહેર જીવનમાં પણ એક સતત સક્રિય, લોકોની વચ્ચે રહીને કામ કરનારો એક ઉમદા કાર્યકર ગુમાવ્યાનો, આગેવાન ગુમાવ્યાનું સૌને આજે દુઃખ છે.